Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે સવારના લાઇટ હાલી ગઈ છે હમણાં, ખબર નહીં કેમ. આમ તો સન્ડેના હાલી ગઈ હતી લાઇટ, તે દિવસે જવાની જ હતી, બટ હમણાં સવારના લાઇટ હાલી ગઈ. હજી તો આખો દિવસ પડ્યો હોય, ક્યારે લાઇટ આવશે ખબર નહીં. અને મારો અવાજ ચેન્જ થઈ ગયો. સવાર સવારના મારો અવાજ ચેન્જ થઈ જાય, ખબર નહીં. પછી જેમ તડકો આવે ને એમ બરોબર થઈ જાય. એટલે સવારના થોડીક ઠંડી હોય ને એટલા માટે. અને એ ખબર નથી પડતી કે ઠંડી હે કે ગરમી હે. જો આપે નાવા જઈને તો ગરમ પાણી ખપે, પીવા માટે ઠંડુ પાણી ખપે, પછી સૂઈ ત્યારે ફેન ખપે અને ઓઢવા માટે બ્લેન્કેટ ખપે. એ જ ખબર નથી પડતી કે ઠંડી હે કે ગરમી હે. <laughs> ચલો, હવે કામ કરીએ આપે અંદર જઈ. લાઇટ બી ને જો અંધારું પડ્યું હોય તો હું જાઉં. ઓકે, પછી મળીએ આપણે. તો આપણે રેડી થઈ ગયા છીએ મસ્ત તે. અને મને એમ હતું કે લાઇટ આવી જશે, જો કે વહેલો હાલી ગયો હતો આજે, બટ લાઇટ આજે 1 વાગે કે 12:30 એમ કાંક આવવાનો હોય. લાઇટ આજે નથી, જેમ સન્ડેના ગયો હતો ને એમ આજે ખબર નહીં શું કામ. I think અહીંયા એને થાંભલા ચેન્જ કરવાના હે કે પછી લાઇન ચેન્જ થઈ રહી, વાયર ને એ બધા. તો આજે હાલી ગઈ લાઇટ. બપોરના હશે. આપણા ફોનમાં ચાર્જ બી નથી, તો બચાવી બચાવીને રાખવી પડશે. અને આજે સુરજ દાદા બી આયા નથી, જો કે ખાલી જીરાક જીરાક એ આટલા આટલા ઓમ છાંયો છાંયો જ પડ્યો હોય મસ્ત તે. આવું વાતાવરણ હોય ને બહુ મજા આવી જાય. એમ થાય આવામાં એને ક્યાંક ટ્રેકિંગ કરવા કે ત્યાં ક્યાંક જવું હોય ને તો ઘણી મજા આવે. તો હવે હું અંદર જાઉં. આજે ભાઈ ને ભાભી આવવાના હે હૈદરાબાદથી અહીંયા કને. જો કે હું તમને બતાવીશ, તમે I think નહીં જોયા હોય કે ને જોયા હશે, જે ઓળખતા હશે એને જોયા હશે, જેને નહીં જોયા એને હું બતાવીશ. ભૈયા ને ભાભી આવશે, મારા મોટા પપ્પા હે ને હૈદરાબાદ, એ વાળા ભૈયા ને ભાભી આવશે, તો હું બતાવીશ. ઓકે. सब कुछ सुनसान पड़ा है, कोई नहीं है यहाँ पे। वो एक अखिलेश भाई जा रहा है वहाँ पे। આવા વાતાવરણમાં ને આળસ આવે. આવું વાતાવરણ હોય ને ત્યારે આળસ આવે, ખબર નહીં કેમ. છાંયે છાંયે પડે એમ થાય સૂઈ જ જાય, એમ સૂતા જ પડ્યા, ઉઠી જ નહીં એમ થાય. આજે એને વીડિયો અપલોડ નથી થતો, કંઈક વાર લાગે રહી, 1 કલાકનું બતાવે રહું, because કે એને અહીંયા કને નેટવર્ક જ નથી આવતા મારા ફોનમાં, ખબર નહીં કેમ નથી આવતા. તો મેં ક્યારે 10 વાગે તે કર્યું હોય, હજી બી નથી થયું. હમણાં 11:30 થાય રહ્યા, તો હવે 12 વાગ્યા સુધી થઈ જશે કે નહીં ખબર નહીં.
તો હવે દૂધવાળા ભાઈ આયા હે, તો આપે લેવા જઈએ દૂધ. દીદી ગયા હે લેવા માટે. દાનિશભાઈ બૂટ પહેરેલા. તો આ કપડાં ખણવાના છે આપને, જો કે સુકાઈ ગયા હે. આજ સવારના એમ હતું કે તડકો નથી, બટ તડકો આવી ગયો તો કપડાં સુકાઈ. તો હવે આપણે આને ખણી લઈએ. ઉપર. હરિઓમ.
માસી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તો બધાએ આઈસ્ક્રીમ ખાઈ લીધી, હવે હું આઈસ્ક્રીમ ખાઉં રહી. તો હમણાં ભૈયાને ભાભીને આવ્યા હતા, તો એના સાથે આપણે થોડીક વાર બેઠા હતા. બસ હવે એ ગયા છે આપણા ઘરે વિરાણી, મમ્મી ને પપ્પા ને બા ને હે ને, તો એને મળવા માટે અને આપણા સુરધન હે ને ત્યાં કને, તો ત્યાં પગે લાગવા. તો એ હમણાં ત્યાં ગયા છે ને આપણે આઈસ્ક્રીમ ખાધી આજે, બહુ મજા આવી ગઈ ઠંડી ઠંડી. તો હવે આપણે બાકીનું કામ કરી નાખી. તો આપણે હમણાં આવ્યા છીએ નીચે થોડીક વાર. આજે ધૂળમાં નથી રમતા because કે એ એને બાઇક હલાવે રા બે. તો ગાડી હકલતા હતા, કુંડું તોડી નાખ્યું એને. આ લાઈન આખી આ બચી ગયું, તો આનો વારો આવી ગયો. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.